સ્વાગત છે મિત્રો તમારું આપણા નવા એક જોરદાર વ્લોગમાં. અને જો આજે આપણે છે ને સવારમાં ગયા હતા ગામમાં, આપણે થોડોક ચણાનો ટેકામાં ઓનલાઈન લખાવાના તો ચણા ચણાનો વારો તે કરાવવા ગયા હતા. ને પછી જો આપણા ભેગું કોણ આવી ગયું છે, જો આ ઠેડી છે, ઠેડી. આ ઠેડી આ આને છે ને વડો મેં કર્યો આ ઠેડી. કાં ઠેડી બહુ હેરાન કરતો હું ઠેડીને, અમારો પાડો હોય છે આ.
હા
હું તમને ફોટા જો આંગળી ફોટા બધા મૂકું જોજે તો બહુ મજા આવે છે. આજ વળી મેં ફોન કર્યો, મેં કીધું ઘરે ચક્કર મારી જઈએ, હવે અમે અહીં રંગ પર આવ્યા ને તો ઠેડીને લઈને જઈએ. હવે આપણે ઘરે જઈએ ને બપોરનો ટાઈમ થઈ ગયો ને, હવે ઘરે જઈને બપોરા કરવાની છે. તો ચાલો ભાઈ હવે જઈએ આપણે ઘરે. કા ઠેડી ટાટા કહી દે કે બધે.
હા, ટાટા.
રામ રામ. એ પાણી પાયું દીદી. ક્યાં? હા પારો હે હાલો. ખેડમાં આજે અહીં જઈક જાતા હોય પછી ખેડી નાખો અટાણે.
ભૂતકાળને યાદ રાખવાનું. ઘણા પછી બહુ જાજુ ભણી જાય, એકચ્યુઅલી બિસ્લેરી સિવાય નહીં ચાલે. આપણે યાદ રાખવાનું કે આપણે ધોરિયામાં વહેતા પાણીમાં પાણી પીધા છે. બિસ્લેરી હોય તો ભલે, ન હોય તો ભલે ભાઈ.
લાગી લીધું? ઢોલ વગાડતા આવડે?
કેમ?
હા એ એ રીતે હા. ઈ મિત્રો ભાઈ અહીં ઠેડી છે ને ફૂલડા તોડે છે, એ કે ફૂલડા ચડાવવા છે મંદિરમાં. તો જો ઠેડી તોડવા આવ્યો ફૂલડા. કા ઠેડી
હા
ફૂલડા ચડાવવા ને?
હા,
કીને ચડાવવા? ભગવાનને ચડાવવા. લોહીનો નતો સંબંધ તો લાગણીની હતી યારી, દોસ્તી માટે ખમ. અરે અરે
દોસ્તી નામે હમ ખાધા
પછી
તેરી ભાઈ બંદી અમારી. તુમ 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 હે હર ભટકાને હર ભટકાને ક્યાં ગયા એ દિલ ભાઈબંધો પડતા નથી, ફોન કેમ કરતા નથી?
હું ક્યાંથી આવડે ઠેઠી તને? હમ
ટેકનિક
ટેકનિક જોઈ એના માટે મને શીખાડે ટેકનિક.
હા,
હે કા
ના ખડાયા તમને ના મેળાવે
મેળ આવી જાય હવે, આવી જાય.
આવે. લે, આ કેમ ના મને સમજે મહેન્દ્ર.
તો જાઓ મિત્રો, આપણે છે ને મંદિરે થઈ ગયું દર્શન ને હવે ભાઈ આપણે છે ને થોડુંક આ જો અહીંયા તલ વાવવાનું હતું, ખેડવાનું હતું, એટલે આપણે લઈ લીધું હતું tractor મિત્રો. જો આ છે આપણું tractor ને અહીં જો ખેડવાનું હતું, આ જો આ ખેડું હું જઈ લે, આ જાવ જઈ લીટે લીટો હે ને ભાઈ, લીટો હાવ. એટલે ભાઈ કોઈને ચા બા નાખવા હોય તો આપણે બધું નાખીએ હે, એટલે ફોન ફોન કરજો ભાઈ, ચા બા નાખવાના હોય તો. જાઓ તમે એકવાર લીટો જોઈ લ્યો, લીટે લીટો હે આવો. એવું હે મિત્રો. જો આટલું આપણે ખેડવાનું છે અહીંયા હે ને, આટલાકમાં આપણે વાવવાના છે તલ. આ આપણા છે ગાજર, એની પાછળ છે આપણા ધાણા. અને જો આટલું અહીંયા આ બધું અહીંયા એટલું પડ્યું રહ્યું હતું, એટલે એમાં વાવવાના છે આપણે તલ ને કંઈક બકાલું જેવું એવું હે, મેળાવે બકાલું વાવવાના છે, પછી વાવવાના છે તલ. તો બાપા જો પાણી વાળા છે કે કે નવરો હો તો થોડોક ખેડી નાખ ને એમ. તો આપણે આમાં તો ભાઈ માસ્ટર છે એટલે ખબર છે, આપણે ડાબા હાથનો ખેલ છે tractor રાખવું એટલે. તો એવું છે. તો ચાલો ભાઈ આપણે હે ને હવે જો આટલું જ રહ્યું છે, અડધું તમે ખેડી નાખ્યું, આટલું અડધું ખેડી નાખ્યું, હવે આટલું અડધું બાકી છે. ચાલો ભાઈ ફટાફટ એને ખેડી નાખીએ. જો આ રહ્યા પંચી આખું હા પંચિયા મિત્રો, જોતા ટેફા નીકળ્યા હજી એમાં રોટા હેઠળ મારવાનું છે. આ બાજુ ધૂળની ઢગલીઓ જોતા આડી એ માં બેરી ને અહીંયા ને આ ભૂકો તા જો જબરદસ્ત ભૂકો થયો, માંડવી એટલી થઈ ને એટલે. તો ચાલો ભાઈ હે ને હવે આપણે ફટાફટ tractor રાખી લઈએ ફટાફટ. હાલો મિત્રો, આપણે છે ને લાઇટ વહી ગઈ છે, તો ભાઈ આપણે જરીક મોટર ચાલુ કરવા આવ્યા હતા, પાછી લાઇટ છે નહીં, તો જો આપણે આ ખાય ખાવા આવ્યા છે. તો આપણે છે ને કે અહીંયા જો સપ્રેશન છે ને, હમ અહીંયા જો આ એક થાંભલા આગળ જો આ બલ ગોઠવો છે, બલ દેખાય, લાઇટ આવે તો એ ચાલુ થઈ જાય એમ. હજી થયો નથી તો આપણે થોડાક ચણિયા બોર ખાઈ લે. હાલો ફટાફટ. હે ગાઈસ, તો આપણે ભાઈ આવી ગયા હતા. જો આજે છે ને શાક કરવાનો વિચાર છે, તો આપણે ભાઈ બકાલું લેવા આવી ગયા હતા. જો આ વટાણા વટાણા લેતો આવ્યો હો ને, હજી એ કાકડી લેવાની છે. જો જો આપણું બકાલું જો મસ્તીનું, જો આ રહ્યા અહીં છેલ્લે છે ને લાઈનની પાછળ ઈ વટાણા છે, લેવાની છે કાકડી મિત્રો. જો આ કાકડી,
ટમેટા ઉતારજે અહીંયાથી મોટા મોટા.
હમ જારી આ રહી કાકડી મિત્રો.
કેટલી લઉં? એક જ લઉં ને
કેટલી છે? બે લઈ લે, એક રાત કવરી થઈ ગઈ જોવા.
તે આમાં મને એમ થાય માં લઈ ના યાર છે. લે મિત્રો, આપણા ચંપલ ભરાઈ ગયા છે ભાઈ ગારા વાળા. શું થયું? આપણે કાકડી લઈ લીધી ને હવે ભાઈ હે કચુંબર કરવાનો વિચાર, તો આપણે થોડાક હે ને હવે ટમેટા લઈ લઈ. જો આ રે ટમેટી, જો આ રી.
વાહ, સરસ છે. કાચું તોડશે દીદી.
કાચું ગયું ને ટમેટું બેન.
એ દી ફુદીનો થઈ ગયો. કઈ લોભમાં દેખાય કેમ કે આખું
ફાઇનલી આપણે છે ને બધું જે બકાલું લેવાના તો લઈ લીધું ને હવે તમને એક વસ્તુ દેખાડું, તમને કોઈને ખબર નામ આવડે ને તો આનું કહેજો, કમેન્ટ કરી દેજો. જો આ આ હે ને ધોરિયામાં વાવેલું છે.
મરચીને પાણીની જરૂર હતી, પાણીના લીધે.
જો જો એ કમેન્ટ કરો ભાઈ, કિને આનું નામ આવડે છે કમેન્ટ કરી દેજો ભાઈ. મને આવડતો નતો પણ હવે મને આવડી ગયું છે, તમને આવડે કે નહીં કમેન્ટ કરી દેજો. આપણે વાડી છે ને દેશી ટમેટાનું ઝાડવું પડશે. જો આ દેશી ટમેટા, આ દેશી ટમેટા આવડા આવડા, જો બહુ ખાટા ખાટા લાગે પણ આવે મજા આ ખાવાની.
ચેતુડા બતાવજે ને લાલ, ચેતુડી તો જુઓ અમારે.
મિત્રો આ છે આપણી ચેતુડી. હા હે બોલતા હે જ ઘણા, આમાં તો ગીત ગોઠવી દઉં. હા ઉતાર્યું નહીં તો અમારે ધાણા ને અમારે બળદ ને એવું
ગમે તો લાઈક કરજો.
આવ.